કે હવે મહારાષ્ટ્રમાં કંઈક નવા જૂની થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે, કારણ કે જે પ્રમાણેના તાજેતરના સંકેતો સામે આવી રહ્યા છે એના પરથી એવું લાગે છે કે ફરીથી એક વખત કંઈક ને કંઈક મોટો ઝટકો લાગવાનો છે. નમસ્કાર. મહારાષ્ટ્રના રાજકારણમાં છેલ્લા કેટલાક દિવસથી જબરજસ્ત ગરમાટો જોવા મળી રહ્યો છે અને એનું કારણ એવું છે કે હવે મહારાષ્ટ્રમાં કંઈક નવા જૂની થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે, કારણ કે જે પ્રમાણેના તાજેતરના સંકેતો સામે આવી રહ્યા છે એના પરથી એવું લાગે છે કે ફરીથી એક વખત કંઈક ને કંઈક મોટો ઝટકો લાગવાનો છે. હમણાં થોડા સમય પહેલાં ઉદ્ધવ ઠાકરેના પેપર સામનાની અંદર દેવેન્દ્ર ફડણવીસના વખાણ કરવામાં આવ્યા. સુપ્રિયા સુલે જે શરદ પવારના દીકરી છે એમણે દેવેન્દ્ર ફડણવીસના વખાણ કર્યા અને હમણાં થોડાક દિવસ પહેલાં શરદ પવારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વખાણ કર્યા. આ બધાને કારણે મહારાષ્ટ્રના રાજકારણની અંદર એવી ચર્ચા છે કે કંઈક નવા જૂની થવાની છે. હવે આવા સમયે દેવેન્દ્ર ફડણવીસે એક કાર્ય એક કાર્યક્રમની અંદર શરદ પવારે તાજેતરમાં જે આરએસએસના વખાણ કર્યા એના વિશેનો જવાબ આપ્યો છે. તો આ વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe dot com. હવે પહેલાં તમને એ વાત કરી દઉં કે શરદ પવારે તાજેતરની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ માટે શું કહ્યું. તો એનસીપી શરદ શરદ પવારની પાર્ટીમાં પાર્ટીના નેતા શરદ પવારે કાર્યકરોના સંબોધનની અંદર એવું કીધું કે આરએસએસ કેડર એ સંગઠનની વિચારધારા પ્રત્યે મજબૂત નિષ્ઠા ધરાવતું, એમણે મજબૂત નિષ્ઠાનું પ્રદર્શન કર્યું વિધાનસભાની ચૂંટણીમાં. એક કેડર આપણી પણ આવી હોવી જોઈએ કે જે ચૂંટણીના સમયે કામ કરે. અને એમણે એમ કીધું કે આપ છત્રપતિ શાહુ મહારાજ, મહાત્મા ફૂલે, બી આર આંબેડકર, યશવંતરાવ ચૌહાણ એમની વિચારધારા પર કામ કરી શકે એવું એક કેડર બેઝ આપણી પાસે હોવું જોઈએ. હવે જ્યારે શરદ પવારે આરએસએસના વખાણ કર્યા ત્યારથી મહારાષ્ટ્રના રાજકારણની અંદર ગરમાટો આવી ગયો છે કે કંઈક નવા જૂની કરી રહ્યા છે, કારણ કે શરદ પવાર માટે એવું કહેવાય કે શરદ પવાર એમને એમ કશું બોલતા નથી હોતા. હવે દેવેન્દ્ર ફડણવીસ નાગપુરમાં એક આરએસએસના કાર્યક્રમમાં ગયા હતા અને ત્યાં એમણે મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે શરદ પવાર ચાણક્ય છે, તેમણે કદાચ એવું મહેસૂસ કર્યું હશે કે લોકસભા બે હજાર ચોવીસમાં મહાવિકાસ અઘાડી દ્વારા જે ફેક નેરેટિવ્સ હતું અને એને કારણે જે સફળતા મળેલી એવી જ સફળતા વિધાનસભાની ચૂંટણીમાં પણ મળશે, પરંતુ વિધાનસભાની ચૂંટણીમાં એમના ફેક નેરેટિવનું પંચર પડી ગયું એ વાતનું શરદ પવારને અહેસાસ થયો હશે. ફડણવીસે કીધું કે કદાચ શરદ પવારના ધ્યાન પર એવું પણ આવ્યું હશે કે આરએસએસ છે એ નિયમિત રાજકારણ કરનારી સંસ્થા નથી, પરંતુ એ રાષ્ટ્ર નિર્માણમાં કામ કરનારી એક શક્તિ છે, એક સંગઠન છે. અને આખરે એમને પ્રતિદ્વંદીના વખાણ કરવા પડે છે એ વાત એમને સમજ પડી ગઈ હશે, એટલે કદાચ એમણે એવું કીધું હશે કે આરએસએસ બહુ સારું કામ કર્યું. બીજું, દેવેન્દ્ર ફડણવીસે હમણાં જે એક એવી પણ વાત આવી કે અજીત પવાર અને શરદ પવારની પાર્ટી એટલે કાકા ભત્રીજા બંને પાછા ફરીથી ભેગા થઈ શકે છે, તો એ વિશે જ્યારે ફડણવીસને પૂછવામાં આવ્યું તો ફડણવીસે કીધું કે બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધીમાં જે ઘટનાઓ બની તેના પરથી મને એ વાતનું સમજ આવી ગઈ છે કે રાજકારણની અંદર કશું અસંભવ નથી, કંઈ પણ વસ્તુ અશક્ય નથી, કંઈ પણ શક્ય છે. કશું થશે નહીં એવું માનીને ચાલી શકાય નહીં, એટલી મને આ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસમાં સમજ પડી અને કંઈ બી થઈ શકે. ઉદ્ધવ ઠાકરે ત્યાં જઈ શકે, અજીત પવાર અહીંયા આવી શકે, મતલબમાં રાજકારણની અંદર બધું જ શક્ય છે, કોઈ પણ તખ્તા પલટનું પણ સંભાવના છે, એટલે એ બી શક્યતા છે એવી દેવેન્દ્ર ફડણવીસે વાત કરી. સાથે સાથે દેવેન્દ્ર ફડણવીસે એ પણ વાત કરી કે મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં રાષ્ટ્રીય સ્વયંસેવકે જે ભૂમિકા ભજવેલી એની વાત કરી. તો ફડણવીસે કીધું કે આરએસએસે મહારાષ્ટ્રની અંદર અરાજકતાવાદી જે શક્તિઓ છે એની સામે લડવા રાષ્ટ્રીય તાકાતને એક સાથે લાવવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. આરએસએસે બધા લોકોને એવું સમજાવ્યું હતું કે આપણા દેશને તોડનારી જે શક્તિઓ છે એની સાથે આપણે ભેગા થવું પડશે અને એ વાતની મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં અસર પડી. બીજું એક વાત દેવેન્દ્ર ફડણવીસે એ પણ સારી કરી કે લોકસભા બે હજાર ચોવીસની અંદર મહાવિકાસ અઘાડીએ એક ફેક નેરેટિવ ફેલાવેલું, પણ તે વખતે અમે ઓવર કોન્ફિડન્સમાં હતા અને એ ઓવર કોન્ફિડન્સ અમારો એ હતો કે ભલે આ મહાવિકાસ અઘાડી બંધારણ બદલવાના મુદ્દા ઉપર લોકોને વાત કરી રહી છે, પરંતુ એની મતદારો ઉપર કોઈ અસર પડવાની નથી. લવ જિહાદની વાત કરી રહ્યા છે તો એની પણ કોઈ અસર પડવાની નથી, પરંતુ અમે જોયું કે દુર્ભાગ્યપૂર્ણે દુર્ભાગ્ય રીતે એ વાતની અસર થઈ અને આ વાત અમને સમજ પડી ગઈ અને આ જ વાતની ભૂલ વિધાનસભા બે હજાર ચોવીસમાં મહાવિકાસ અઘાડીએ કરી. મહાવિકાસ અઘાડી બે હજાર ચોવીસની અંદર ઓવર કોન્ફિડન્સમાં આવી ગઈ અને એમને એમ હતું કે અમે બહુ આસાનીથી જીતી જઈશું અને એમના જે ફેક નેરેટિવ છે એ વિધાનસભાની ચૂંટણીમાં પણ ચાલી જશે, પરંતુ એ જે ફેક નેરેટિવ હતા એ વિધાનસભાની ચૂંટણીમાં ચાલ્યા નહીં. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.